હેલો મિત્રો, અમે આવી રહ્યા છીએ મસ્તરામ ધરા, જે ઝાંઝમેર અને પિથલપુર વસાળે આશ્રમ આવેલો છે અને દરિયા કિનારે સરસ મજાનો આશ્રમ છે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે મસ્તરામ બાપાના સમાધિ સ્થાન. માતાજી પણ વડ નીચે બિરાજમાન છે અને મસ્તરામ બાપાનો આશ્રમ છે ત્યાં આ સમાધિ સ્થાન છે અને સાથે સાથે પણ હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને માતાજીનું મંદિર પણ આવેલું છે અને સરસ મજાની જગ્યા છે. મસ્તરામ બાપાની જગ્યાએ અન્નક્ષેત્ર પણ ચાલુ છે. જ્યાં સુધી ભક્તોની ભીડ આવે ત્યાં સુધી આ લોકો અન્નક્ષેત્ર અને ભક્તોને જમાડે છે. ગુજરાતની ધરા ઉપર કોઈ પણ જગ્યા હોય ત્યાં અન્નક્ષેત્ર શરૂ જ હોય છે. બગદાણા, કોટડા કે પછી તમે ગરવો ગિરનાર સુધીની કોઈ પણ જગ્યા લઈ લો. અને અહીંયા પણ બગીચા ટાઈપની બેહવાની વ્યવસ્થા પણ સારી કરવામાં આવી છે અને ટુરિઝમો માટેની સરસ મજાની વ્યવસ્થા છે. સરસ મજાનું બજરંગદાસ બાપાની જેમ બગદાણા છે તેમ આવા આશ્રમનો ધીરે ધીરે વિકાસ થઈ રહ્યો છે. અન્નક્ષેત્ર પણ ચાલુ છે. બધાને નીચે બેહેરી અને જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. હવે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર ગુફા, જે ખોડિયાર માતાનું સ્થાન છે, જે પર્વતની અંદર ગુફામાં અંદર નીચે બિરાજમાન છે. હવે રસ્તા ઉપર તમે જુઓ તો સામે દરિયો દેખાઈ રહ્યો છે, ઊંડી ખીણ છે અને મસ્તરામ બાપાની ધજા પણ દૂરથી દેખાઈ રહી છે. અને આ સ્થળ બહુ સરસ છે અને નીચે આપણે હાલીને જવું પડે એમ છે. બાવળિયા છે, ઝાડા છે, પગરસ્તો છે, આ બધી તેની ખીણું છે. ત્યાં તમે જોઈ શકો ઊંડી ઊંડી પથ્થર, લાલ સફેદ કલરના પથ્થરમાં કોતરી કોતરીને આ લોકો પેલું કરેલું છે. જુઓ તમે ખીણ ઊંડી, સરસ મજાની જગ્યા છે. હવે આપણે ખોડિયાર ગુફા તરફ જવા માટે નીચે પગથિયા ઉતરીને જવું પડશે. અને ત્યાં તમે જુઓ તો દરિયાકાંઠે સાવ નજીક ખોડિયાર ગુફા આવેલી છે. હવે આ માતાજી પર્વત જે છે તેની અંદર ગુફા છે. ઉપર સારે કોઈ પર્વત છે, કોઈ પણ રીતના એનો આધાર વગરનો આ ગુફા છે. ઉપર પર્વત, પાણા બધું છે, પણ અંદર સરસ મજાની બેહવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને માતાજીનું સ્થાન છે. અને સરસ નીચે પણ બેસાય તેવી સરસ મજાની જગ્યા કરવામાં આવી છે નીચે.
તમે જોઈ શકો છો, આ આપણે પર્વતની ગુફા અંદર છીએ અને જુઓ તો બહાર પર્વત ઊંચો ઊંચો છે અને નીચે ગુફા અંદર માતાજી ખોડિયારમાં બિરાજમાન છે. આ છે મસ્તરામ ધરાનો દરિયો મિત્રો, સરસ મજાનો દરિયો છે, વાતાવરણ સરસ છે અને અત્યારે ભરતી આવવામાં કલાક દોઢ કલાકથી ભરતી શરૂ થઈ ગઈ છે. હવે ભરતી આવે એટલે આપણે નાવામાં જવા માટે દરિયાકાંઠે જઈશું, ત્યાં નાવાની મજા આવશે. અમે લોકો હવે ધીરે ધીરે દર્શન કરી અને દરિયા કિનારે નાહવા માટે અમે પ્રસ્થાન કરીશું. તમે જોવો છો, હવે આ છે મસ્તરામ ધરાનો દરિયો. હવે અમે લોકો નાહવા માટે જઈ રહ્યા છીએ ને સામે તમે જુઓ તો સરસ મજાની ચટ્ટાન હતી જે હળંગ હતી, પણ ધીરે ધીરે સમયને પરિવર્તનને આધીન તે એકાબીજી વિખૂટી પડી અને અલગ અલગ થઈ ગઈ છે. તે ક્લાઇમ્બિંગ ચેન જુઓ તો આ બધી અખંડ હતી, પણ અત્યારે પડી ગઈ છે. અને આ બધો પથ્થર તમે જોવો છો એ પથ્થર બધો સખત છે. આ ચટ્ટાનનું સરસ મજાનું લોકેશન છે. અહીંયા લોકો ફોટા પાડવા માટે પણ આવે છે. અને અમે હવે આવ્યા છીએ મસ્તરામ ધરાના દરિયે નાહવા. અત્યારે ભરતી ફૂલ આવી ગઈ છે અને નાહવાની પણ મજા આવે છે. અમે લોકો દરિયામાં નાહવા માટે જઈ રહ્યા છીએ, જુઓ તમે. અને આ એક વોટર પાર્ક, કુદરતી વોટર પાર્ક છે. તમે પૈસા દઈને જે નાહવા જાવ છો એની કરતાં આ સરસ મજાનું વોટર પાર્ક છે. આનો નાવાનો લાવો જે કુદરતી આવે એવો એક પણ જગ્યાએ નથી આવતો. પૈસા દેતા પણ આવો ન મળે. મસ્તરામ ધરાનો આ દરિયો તો બધાય નાહી રહ્યા છે. આ લોકો હવે દરિયામાં નાહી રહ્યા છે અને દરિયામાં પણ પાણીમાં ડિસ્કો કરે. બોલો લ્યો, આ કુદરતી લાવો કેટલો આનંદ આવે, મજા આવે એવું છે, સરસ મજાનું. અને કુદરતીના ખોળે જે રમવાની મજા આવે એ કોઈ જગ્યાએ મજા નથી આવતી. સરસ મજાના અમે બધા નાહી રહ્યા છીએ અને પાણીમાં કહીને ભડકા કરે એમ આ લોકો પાણીમાં જો ડિસ્કો કરે છે અને નવા ફોટા પાડવામાં મુશ્કેલ છે. અને પાણી ફૂલ ભરતી આવેલી છે, તમે જોઈ શકો છો. અત્યારે એટલા બધા મોજા ઉછળી અને આવી રહ્યા છે અને તમે હાલવું પણ મુશ્કેલ છે. અત્યારે તમે જુઓ તો ખંભા સુધી પાણી આવી ગયેલું છે અને મોજા એટલા બધા ઉછળી રહ્યા છે. તો આપણને આ નાવાનો લાવો સરસ મજાનો મળી રહ્યો છે. મસ્તરામ ધરાનો દરિયો એકદમ સમથળ છે અને તમે જોઈ શકો છો દૂર સુધી પહાડ અને એકદમ સમૃદ્ધ દરિયો છે. હવે તમે આમાં નાવામાં જે મજા આવે એવી એક પણ જગ્યાએ તમને મજા નહીં આવે. આ સરસ મજાનું સ્થળ છે.
તો મિત્રો, આ હતો મસ્તરામ ધરાનો દરિયો. હવે આપણે ફરીથી મળીશું બીજા vilog સાથે. હવે આપણે પાછા જઈશું.